ભરૂચ શહેરના નર્મદાનગર એટલે કે જીએનએફસી ટાઉનશીપ પાસે આવેલી ગીતાકુંજ સોસાયટીમાં રહેતા છોતેર વર્ષીય સિનિયર સિટીઝન નૈનાબેન શાહને મુંબઈની નકલી ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો લોગો લગાવી વોટ્સઅપ પર કોલ કરીને તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા છે તેવું કહીને તેમને ધમકાવવામાં આવ્યા હતા. જો કે તેમને કહેવામાં આવ્યું હતું કે એક મની લોન્ડરિંગનો કેસ નોંધાયો છે, જેમાં આધાર કાર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેમાં કેનારા બેંકમાં એકાઉન્ટ ઓપન કરવામાં આવ્યું છે. તેમાં પાંચસો ને આડત્રીસ કરોડ રૂપિયાનો ફ્રોડ કરવામાં આવ્યો છે, જેમાં નરેશ ગોયલની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી બસો ને સુડતાલીસ જેટલા એટીએમ કાર્ડ મળવામાં આવ્યા છે. કેનારા બેંકનું એટીએમ કાર્ડ નૈનાબેનનું છે અને આરોપીએ જણાવ્યું છે કે દરેક કાર્ડ ધારકને દસ ટકા લેખે બે પોઈન્ટ વીસ કરોડ રૂપિયા કમિશન પેટે આપવામાં આવે છે. અધિકારીઓ તમારું ઇન્વેસ્ટિગેશન કરે ત્યાં સુધી તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા છે. આ વાતની જાણ થતાં જ નૈનાબેન અને તેમના હસબન્ડ દંપતી ગભરાયા હતા. છોતેર વર્ષના વૃદ્ધ દંપતીને ડર લાગ્યો હતો અને તેમણે એક તબક્કે ડરી જઈને આ બાબતે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસને જાણ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસે તાત્કાલિક તેમના ઘરે આવ્યા હતા અને બિપિન ચંદ્ર શાહને સાયબર ક્રાઇમ પોલીસને તે બાબતની જાણ કરતા જ તેમના નિવાસસ્થાને પહોંચી પોલીસે પતિ અને પત્નીને જણાવ્યું હતું કે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન એજન્સી ડિજિટલ અરેસ્ટ કરતી નથી અને વોટ્સઅપ કોલથી જાણ કરતી નથી અને તેઓને ખોટી રીતે કોઈક ડરાવી રહ્યું છે. આથી દંપતીએ હાશકારો અનુભવ્યો હતો. પતિ પત્નીને સમજાવ્યું હતું કે એજન્સી ડિજિટલ અરેસ્ટ કરતી જ નથી. જેથી ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ અધિકારીઓની સમયસૂચકતાને લઈને વૃદ્ધ દંપતીએ હાશકારો અનુભવ્યો હતો.
भरूच वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है।
Himalaya Enterprises Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके लिए।
और सुनिए, हम हैं authorised dealer L G, Lloyd, Mitsubishi, Samsung, Blue Star, Haier और ढेरों ब्रांड्स, सब कुछ एक ही छत के नीचे।
बजट टाइट है? कोई बात नहीं, यहाँ हर एक ब्रांड मिल जाएगा ई एम आई पर भी। फाइनेंस स्कीम्स हैं एकदम आसान। ई एम आई इतना सिंपल जैसे जेब से कुछ गया ही नहीं।
और रुकिए, यहाँ मिलते हैं धमाकेदार कैशबैक ऑफर्स। खरीदारी कीजिए और पाइए पैसा वापस, क्योंकि यहाँ सिर्फ सामान नहीं मिलता, मिलती है स्मार्ट डील्स प्लस तगड़ी बचत।
हम सिर्फ सामान नहीं बेचते, हम निभाते हैं वादा। After sales services our motto. आपका भरोसा हमारी जिम्मेदारी।
तो याद रखिए हमारा नाम Himalaya Enterprises, Jio Mart Digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya enterprises, Jio mart digital Bharuch. हर ब्रांड, हर बजट ई एम आई में, सब कुछ एक ही छत के नीचे।